પોરબંદરના એક યુવાનને વિદેશ મોકલવાની લાલચ આપી વડોદરાના ચાર શખ્સોએ રૂપિયા પંદર લાખ સત્તાણું હજારની છેતરપિંડી કરી હતી અને આ રકમ પરત માંગતા ચારેય શખ્સોએ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હોવાની ચારેક માસ પૂર્વે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે કેસમાં પોલીસે મુખ્ય આરોપીને ઝડપી લીધો છે.
પોરબંદરના ઓડદર ગામે વાડી વિસ્તારમાં રહેતા રણવીર ભોજાભાઈ ઓડેદરાએ ચાર માસ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે તે કમલાબાગ નજીક ગુજરાત એજ્યુકેશન બોર્ડનું ટ્યુશન ક્લાસ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. વર્ષ બે હજાર એકવીસમાં પાલનપુર ગયો હતો, ત્યારે પાલનપુરના પ્રકાશ ચૌહાણે તેને વડોદરાનો અગમ પરમાર વિદેશ જવા માટેના વિઝાનું કામ કરતો હોવાનું અને તેને પોરબંદરની કુબેર હોટલમાં મળવાનું કહ્યું હતું. આથી રણવીર તેને મળવા ગયો હતો, ત્યારે અગમ નગીન પરમાર ઉપરાંત જયદીપ અશોક મોજેદ્રા, રક્ષિત પટેલ અને ફેઝલ ખાન ત્યાં હતા અને અગમ અને જયદીપે એવું જણાવ્યું હતું કે વડોદરાના અલકાપુરી ખાતે વર્લ્ડ ટૂરની ઓફિસ છે અને વિદેશ જવા માંગતા લોકોને કમિશન લઈને મોકલે છે. ત્યારબાદ તે બરોડા તેની ઓફિસે ગયો ત્યારે તેઓએ અલગ અલગ દેશમાં જવા માટેના અરજદારોના ત્રણસો પાસપોર્ટ બતાવ્યા હતા અને વિશ્વાસમાં લઈને વિદેશ જવાના હોય તેવા વ્યક્તિઓને શોધવા પણ જણાવ્યું હતું. આથી રણવીરના કાકાના પુત્ર ઓડદરના દિલીપ નાગા ઓડેદરાને રોમાનિયા, નેભા રાણા ઓડેદરાને જર્મની, ફઈની પુત્રી રેખા રાજશી ખિસ્તરિયાને યુકે અને રમેશ કુછડિયાને કેનેડા જવાનું હોવાથી તેઓએ રૂપિયા પંદર લાખ સત્તાણું હજાર તેઓને આપ્યા હતા. ત્યારબાદ દિલીપને રોમાનિયા જવા માટે મૂકવા મુંબઈ સુધી રક્ષિત પટેલ ગયો હતો અને તેને થાઇલેન્ડ થઈને રોમાનિયા જવું પડશે તેમ કહી દિલીપને થાઇલેન્ડ એરપોર્ટ પર ઉતરવા કહ્યું હતું. દિલીપ થાઇલેન્ડ એરપોર્ટ પર ઉતરતા ત્યાંની પોલીસે તેને પકડી લીધો હતો અને તેની પાસે કોઈ વિઝા અને રોમાનિયા જવાની ટિકિટ ન હોવાથી, અહીંયા ફરવાનો પાસ પણ ન હોવાથી પરત ફરવા માટે વીસ હજાર રૂપિયા દંડ ભરવો પડશે તેમ કહેતા દિલીપે ફેઝલને જાણ કરતા તેણે એવું જણાવ્યું હતું કે ટિકિટ અને વિઝિટ સાચા છે, અત્યારે વીસ હજાર ભરી દેવા જણાવ્યું હતું અને બાદમાં તેને રોમાનિયા મોકલશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ દિલીપ porbandar આવીને છેતરપિંડી થઈ હોવાની જાણ કરી હતી. તે જ રીતે અન્ય લોકો સાથે પણ છેતરપિંડી થઈ હતી અને કુલ પંદર લાખ સત્તાણું હજાર આ ચારેય શખ્સોએ પડાવી લીધા હતા અને વડોદરાની ઓફિસ પણ બંધ કરી દીધી હતી. વિદેશ જવા ઈચ્છુક ચારેય લોકોએ રણવીરને પૈસા આપ્યા હોવાથી તેણે ચારેયના પોતાના ખર્ચે વિદેશ મોકલ્યા હતા અને આ રકમ બરોડાના ચાર શખ્સો પાસે પરત માંગતા આ ચારેય શખ્સોએ તેને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી. આથી તેણે ચારેય સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે કમલાબાગ પોલીસ મથકના બાહોશ પીએસઆઈ વીડી વાઘેલાએ તપાસ હાથ ધરી અગાઉ બે આરોપી રક્ષિત પટેલ અને ફેઝલ ખાનને ઝડપી લીધા હતા. ત્યારબાદ મુખ્ય આરોપી બરોડાના અગમ પરમારને બરોડા ખાતે જઈ ઝડપી લીધો હતો અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. જ્યારે આ છેતરપિંડીમાં સંડોવાયેલ હજુ એક આરોપી જયદીપને પકડવાનો બાકી હોવાથી તેની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.